સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને હું લઈને જંપીશ એવો બુલંદ નારો આપનાર 105મી પુણ્યતિથિ છે. વલસાડ જિલ્લાની ઉમરગામ પાલિકા વિસ્તારમાં 100 વર્ષ જૂના તિલક વાંચનાલયને હાલ નવું બનાવવામાં આવ્યું છે. બંધ થવાના આરે આવેલા તિલક વાંચનાલયના રિનોવેશન અને આધુનિકરણ બાદ હવે અહીં વાંચન માટે યુવા પેઢી જોવા મળે છે તો લોકમાન્ય તિલકજીના વારસોની યાદો તાજી થાય છે. અહીં બાળ ગંગાધર તિલકજીનો 100 વર્ષ જૂનો ફોટો જ તો છે જ, પરંતુ અહીં ટેબલ, ખુરશી અને બાકડા પણ 100 વર્ષના ઇતિહાસની સાક્ષી પૂરે છે. આજે બાળ ગંગાધર તિલકજીની 105મી પુણ્યતિથિએ એમના દ્વારા સમાજને મળેલ શ્રી ગણેશ ઉત્સવ અને છત્રપતિ શિવાજી જયંતિ દરેક સમાજના લોકોને પ્રેમભાવથી જોડી રાખે છે.
એ તિલક પુણ્યતિથિ છે. આમાં જે પુરાની જે વાંચનાલય હતું એ અમે રિવાઇઝ કરીને નવું બાંધકામ કરેલું છે. એ પ્રમાણે જ અમે એમાં ઘણા લોકો વાચક તેમજ વિદ્યાર્થીઓ માટે ભણવા માટે અમે લાઇબ્રેરી ચાલુ કરેલી છે અને આ બધું વ્યવસ્થિતપણે ચાલુ રહેશે તો એનો ઉપયોગ લાઇબ્રેરીનો સરસ હવે થવા લાગ્યો છે. પહેલાં કરતાં લોકો, વિદ્યાર્થીઓ, વાંચવાવાળા લોકો ઘણા બધા આવે છે.
આજે લોકમાન્ય ટિળકજીની પુણ્યતિથિ છે. અમારા ઉમરગામમાં ટિળક વાંચનાલય લગભગ 100 વર્ષ પહેલે જે બનાવેલું છે, એનું રિનોવેશન થઈ ગયું અને ત્યાં આજે આ ઉજવણી થાય છે. ટિળક વાંચનાલયમાં ઘણા બધા સ્ટુડન્ટ વાંચવા માટે અહીંયા આવતા છે, ગામના બીજા પણ લોકો આવતા છે અને ટિળકજી જે છે એના વિચારો આજના દિવસે એના સામને અમે પ્રસ્તુત કરવા મળ્યા. તે જ પ્રમાણે ટિળકજીનું સ્મરણ આજ પણ અમારા ઉમરગામમાં થાય છે. ના ના ના.